વડનગર તાલુકાના ખટાસણા ગામનું ગૌરવ વધારતા એમબીબીએસ ડોક્ટર યુવરાજ દિનેશજી ઠાકોર. સ્વર્ગીય દાદા સોમાજી ઠાકોર અને પરિવારનું સપનું પૂરું કરવા માટે ઇન્ડિયાથી યુક્રેન ડોક્ટરની ડિગ્રી મેળવવા માટે અભ્યાસ કર્યો. યુક્રેનની કોલેજમાં એમબીબીએસ અભ્યાસ પૂરો કરીને યુવરાજ ડોક્ટર બની પરિવાર, ગામ અને સમાજનું નામ રોશન કર્યું છે. કોરોનામાં દાદા સોમાજી ઠાકોરનું અવસાન થતાં પરત આવવું પડ્યું હતું. પરત ગયા બાદ રશિયા યુક્રેન યુદ્ધમાં ફસાયા, તેમ છતાં અડગ મનના મુસાફરને કોઈ નથી રોકી શકતું તેમ ફરી ધુઆધાર અભ્યાસમાં ધ્યાન આપીને એનપી ઓગરેવા મોલ્ડોવિયા સ્ટેટ મેડિકલ યુનિવર્સિટી, અ, સારાન્સ્ક, રશિયામાં ડિગ્રી મેળવીને પરત વતનમાં ફર્યા. સમગ્ર ગામમાં, ક્ષત્રિય સમાજમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. સોશિયલ મીડિયામાં ફોટો, વિડીયો વાયરલ કરીને લોકોએ શુભેચ્છાઓ પાઠવી. અત્રે ઉલ્લેખનીય છે કે સોમાજી ઠાકોર પરિવાર હંમેશા ગામ તથા વડનગર તાલુકામાં રાજકીય લેવલે ખૂબ જ લોકોની સેવા કરી છે.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ. હું શૈલેષ પરમાર. આજે આપણે આવ્યા છીએ વડનગર તાલુકાના ખટાસણા ગામમાં. ખટાસણા ગામનો એક યુવાન કે જે યુક્રેન રશિયામાં અભ્યાસ કરી આજે એમબીબીએસની ડિગ્રી પ્રાપ્ત કરીને ડોક્ટર બનીને આવ્યો છે, તો તેમની સાથે વાત કરીશું. શું નામ છે આપનું?
મારું નામ યુવરાજસિંહ દિનેશજી ઠાકોર, ખટાસણા ગામના રહેવાસી.
અ, શું તમે ગુજરાતની અંદર અભ્યાસ કર્યો? કઈ સ્કૂલની અંદર અભ્યાસ કરતા હતા?
હું ગુજરાતની અંદર વડનગરમાં સરસ્વતી વિદ્યા મંદિરની અંદર અભ્યાસ કરતો હતો. એક ધોરણ છ થી તે બાર સુધી ત્યાં અભ્યાસ કર્યો સાયન્સમાં, અને એના પછી નીટનું કરીને બહાર ગયો હતો.
અ, કઈ જગ્યાએ તમે બહાર ગયા ને કઈ રીતના તમે એમબીબીએસની ડિગ્રી પ્રાપ્ત કરી?
અમને બારમા ધોરણ પછી કશું વિચાર નહોતો એમબીબીએસનો. એના પછી અમને ડૉક્ટર પ્લસ એજ્યુકેશન કરીને એક સંસ્થા મળી. એમને અમને બહુ મદદ કરી. એ એજ્યુકેશન સંસ્થા, મતલબ એ એજન્સીને, એજન્સીવાળાએ બહુ મદદ કરી. એમની મદદથી અમને યુક્રેનમાં ટર્નોપિલ નેશનલ મેડિકલ યુનિવર્સિટીમાં અભ્યાસ કર્યો. ત્યાં કોરોના કાળમાં પણ ઓફલાઈન જેવું જ હતું. એના પછી કોરોના કાળમાં અહીં દાદાની તબિયત બગડતા અહીં આવવું પડ્યું. અને કોરોના કાળમાં દાદાનું અવસાન થયું, એના પછી પાછો યુક્રેન ગયો અને યુક્રેન જઈ ત્યાં ફરીથી અભ્યાસ ચાલુ કર્યો. એના થોડા મહિના પછી ત્યાં યુદ્ધનો યુદ્ધ યુદ્ધ થયું, એના લીધે ફરીથી ઘરે પરત ફરવું પડ્યું.
ખટાસણા ગામના સોમાજી જીવણજી ઠાકોર કે જે પોતે ભારતીય જનતા પાર્ટીના આગેવાન, વર્ષોથી જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતને ગામના આગેવાન રહી ચૂક્યા છે. સતત રાજકીય આગેવાન હતા. ભારતીય જનતા પાર્ટીમાં બહુ મોટું એમનું નામ હતું, પણ કોરોના મહામારીમાં એમના પુત્ર જ્યારે યુક્રેનની અંદર અભ્યાસ કરી રહ્યા હતા અને અહીંયા કોરોનામાં એ બીમાર પડ્યા હતા, તેમનું અવસાન થયું. તેમને તાત્કાલિક પોતાના માદરે વતન આવવું પડ્યું. તેમ છતાં તેમને પોતાની હિંમત હારી નહીં અને તેમને પોતે પોતાનો અભ્યાસ શરૂ રાખ્યો અને આજે ગામની અંદર, ખટાસણા ગામની અંદર આજે તમે એમબીબીએસની ડિગ્રી પ્રાપ્ત કરીને આવ્યા છો. તો હવે હોસ્પિટલ કઈ જગ્યાએ ખોલવાનો વિચાર છે અને કઈ જગ્યાએ તમે સેવા આપશો?
હાલ તો એ હોસ્પિટલની સેવા ડોક્ટર બન્યા પછી વડનગરમાં જ સેવા આપવાનો વિચાર છે.
કઈ જગ્યાએ વડનગરની અંદર તમે?
વડનગર સિવિલ.
વડનગર સિવિલ હોસ્પિટલની અંદર સેવા આપવાનો તેમનો વિચાર છે. બીજા નંબરની વાત એવી છે કે રશિયા અને યુક્રેનનું જ્યારે યુદ્ધ ચાલી રહ્યું હતું ત્યારે તમારા અભ્યાસક્રમની અંદર તમને શું તકલીફો પડી અને શું કહેશો એ બાબતે?
યુક્રેનથી પાછા ફર્યા પછી અહીં ફરીથી રશિયામાં એડમિશન લેવું મતલબ બહુ મુશ્કેલ જણાઈ રહ્યું હતું. એમાં ફરીથી આ ડોક્ટર પ્લસ એજ્યુકેશન કીધું, એ એજન્સી એમને ફરીથી મદદ કરી રશિયામાં એડમિશન અપાવવામાં. એ એજન્સીને અમને ફરીથી રશિયામાં મોર્દોવિયા સાયન્સ કરીને યુનિવર્સિટીમાં એડમિશન અપાવ્યું અને ત્યાં ફરીથી અભ્યાસ શરૂ કર્યો.
શું કેટલો ખર્ચ થયો હશે તમારા ડોક્ટર બનવા પાછળ?
અંદાજિત પચાસથી સાઠ લાખ ઉપર અંદાજિત એની આસપાસ.
યુક્રેન અને રશિયા એમાં કેટલો સમય તમે યુક્રેનની અંદર અભ્યાસ કર્યો અને કેટલો સમય તમે રશિયામાં અભ્યાસ કર્યો?
ત્રણ વર્ષ જેવો યુક્રેનમાં અભ્યાસ કર્યો અને ત્રણ વર્ષ જેવો રશિયામાં અભ્યાસ કર્યો.
કેવી કે સિટીઓ કેવી છે, ત્યાંનો અભ્યાસક્રમ શું કહેશો એ બાબતે?
ત્યાંની સિટીઓ સારી જ છે બહુ. એના અભ્યાસમાં તો સારું જ છે બધું, ડિજિટલ પ્રમાણ ડિજિટલ ડિજિટલિંગ છે અને બધું સારું ભણાવે છે.
ગુજરાત, રશિયા અને યુક્રેન ત્રણ વિશે શું તફાવત છે, શું કહેશો?
ગુજરાતમાં ખર્ચ બહુ આવે અને યુક્રેન રશિયામાં ખર્ચ આપણા કરતા ઓછો આવે છે.
તમે જોયું ગુજરાતની અંદર લોકો એટલા માટે બહાર અભ્યાસ કરવા માટે અને ડોક્ટર બનવા જતા હોય છે કે અહીંયા મિનિમમ એક કરોડ ઉપરનો ખર્ચ થતો હોય છે ડોક્ટર બનવા માટે, જ્યારે રશિયા યુક્રેનની અંદર પચાસથી સાઠ લાખની અંદર વિદ્યાર્થી ડોક્ટર એમબીબીએસની ડિગ્રી પ્રાપ્ત કરીને આવતો હોય છે અને તે પોતે ડોક્ટર બની જતો હોય છે. એટલા માટે જ લોકો વિદેશના પસંદ કરે છે. સરકારના આ વિડીયોના માધ્યમથી એ પણ કહેવા માંગુ છું, અહીંયા પણ આર્થિક રીતના પરિસ્થિતિ જેની સારી ના હોય, નબળી હોય, એ લોકોને તમે એ રીતના મદદ કરો કે જેની ફી ઓછી થાય, એ પોતે અહીંયા ગુજરાતની જ અંદર ડોક્ટર બનાવ, વિદેશ પસંદ ના કરે અને ગુજરાતની જ અંદર પોતે એમબીબીએસની ડિગ્રી પ્રાપ્ત કરી અને લોકોની સેવા કરી શકે. બીજા નંબરનું કે તમારા પરિવારની અંદર તમે શું કહેશો, ડોક્ટર બનીને આવ્યા, શું કેવી લાગણી છે?
ડોક્ટર બનીને આવ્યા પછી પરિવારમાં લાગણીની વાત કરીએ તો મારા પપ્પા બહુ પેલા થઈ ગયા હતા, ભાવુક થઈ ગયા હતા અને મમ્મીનો બહુ ફરક હતો કે ડોક્ટર બની જાય છે. પણ આ દરમિયાન દાદાનું અવસાન થઈ, એના પહેલા અવસાન થઈ ગયું હતું. એમને બહુ હરખ હતો કે હું ડોક્ટર બની જાઉં, પણ એ હાલ નહીં.
સૌથી વધુ તમારા દાદાએ તમને મદદ કરી છે.
હમ.
બધી જ રીતના તમે બહાર જતા, તમને દાદા સાથે રાખતા, તો એ બાબતે આજે દાદાને શું કહેશો?
દાદાને thank you કે અને દાદાને હાલ તો બહુ મિસ કરું કે એ જોડે નહીં આ બાબત. એ જોડે હોત તો અલગ જ હતું.
આજે એમના દાદાની મદદથી આજે એમનું પણ એક સપનું હતું કે મારો પૌત્ર આજે ડોક્ટર બનીને આવે, અને એ વખતે એમનો બહુ, જ્યારે યુદ્ધ શરૂ થયું તે વખતે પણ એમને બહુ ચિંતા હતી કે મારો પુત્ર શું કરશે. અને આજે એમના દાદા અહીંયા હયાત નથી, એમને યાદ કરીને તેમને thank you કહી રહ્યા છે તેમના પુત્ર, અને આજે પણ સોમાજીને યાદ કરીને એમનો પુત્ર બહુ દુઃખી દેખાઈ રહ્યો છે. ખટાસણા ગામના અને યુવરાજના જ
દાદા.
દાદા, એમની સાથે આપણે વાત કરીશું. શું કહેશો, આ ગામની અંદર તમારો પ્રથમ આ ગામમાં એમબીબીએસ પુત્ર બનીને આવ્યો છે, શું કહેશો એ બાબતે?
એ બાબતે હું કહેવા માગું છું કે મારા મોટા ભાઈ સોમભાઈ આજે એમની બહુ પેલી હતી કે ભાઈ મારા બેથી ત્રણ છોકરોને હું ડૉક્ટર બનાવું કે સારા એવા વ્યવસ્થિત નોકરી કરાવડાવું, એવી એમની પેલી હતી. અને અમારી પણ અપેક્ષા હતી કે મારા મોટા ભાઈ બે હજાર એકવીસના પેલા કોરોના કાળમાં ઓફ થઈ ગયા, એના પછી પણ અમે આર્થિક મુશ્કેલીનો અનુભવ કરતા હતા, ઘણી બધી તકલીફો પડી. પણ મારા ભત્રીજાના ભત્રીજાને એમબીબીએસ માટે યુક્રેન મોકલ્યો. યુક્રેનથી એ રશિયાના યુદ્ધના કારણે એ પાછો આવ્યો. પાછો આવ્યા પછી હવે અમે થોડા નાસીપાસ તો થયા, પણ છતાં સરકારશ્રીની મંજૂરીના કારણે ફરીથી પાછો રશિયા મોકલ્યો અને એમબીબીએસ થઈ ડૉક્ટર બની અને આજે ઘરે આવ્યો છે. એ બદલ હું એમને અને આપની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, કારણ કે મારા ભત્રીજો એક આમ વડનગર તાલુકામાં કદાચ ઠાકોરોમાં એમબીબીએસમાં બે ત્રણ હસી અને આર્ય પણ બની ગયો.
ખટાસણા ગામની અંદર શું પહેલા પ્રથમ એમબીબીએસ ડોક્ટર બન્યો છે, શું કહેશો એ બાબતે?
હા, એમબીબીએસ ડૉક્ટર બન્યો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન આપું છું, કારણ કે લગભગ ઓગણીસો સુડતાલીસ પછી પ્રથમવાર જ એવું હશે કે જે આ પહેલી વાર ડોક્ટર બન્યો છે યુવરાજસિંહ.
જે ઠાકોર જે પોતે રશિયા યુક્રેન અભ્યાસ કરી ખટાસણા ગામનું, વડનગર તાલુકાનું એક નાનકડું ગામ છે, તેમ છતાં ગામની અંદર એમબીબીએસની ડિગ્રી પૂર્ણ કરી અને આજે ઠાકોર સમાજ ઠાકોર સમાજનું, પરિવારનું અને ગામનું ગૌરવ અનુભવી તેને ગામનું નામ રોશન કર્યું છે. આપણે યુવરાજસિંહના પિતા સાથે વાત કરીશું. શું કહેશો દિનેશજી, આજે તમારો પુત્ર ડોક્ટર બનીને આવ્યો, શું કહેશો એ બાબતે?
ખૂબ જ આનંદ છે. ઘણી મહેનત કરી ભણાવવા માટે યુવરાજને, આજે ડૉક્ટર બની ગયો, એનો ખૂબ જ આનંદની લાગણી અનુભવું છું.
શું કેટલી તકલીફો પડી અને આર્થિક રીતના આપે શું?
આર્થિક દ્રષ્ટિએ ઘણી જ તકલીફો પડી. હું પોતે ખેતી કરું છું, સાથે પશુપાલન કરું છું અને ખેતીમાં પશુપાલનની આવકમાંથી છોકરાને ડૉક્ટર બનાવ્યો. એટલે આર્થિક તકલીફો પડી, પણ મજબૂત થઈને છોકરાને યુવરાજને ભણાવ્યો છે, એમબીબીએસ કરાવી.
આપના પિતાશ્રીનું પણ એક સપનું હતું.
હા, મારા પપ્પા સોમાજીનું તો સપનું હતું જ કે બે ત્રણ છોકરા ડૉક્ટર બનાવવાનું, પણ આર્થિક પરિસ્થિતિ ઓછી હતી એટલે એક યુવરાજને ડૉક્ટર બનાવ્યો.